તમારું નામ શું છે?
વીણાબેન.
અને ઉંમર કેટલી તમારી?
બત્રીસ વર્ષ.
તમને શું પ્રોબ્લેમ થતો હતો કાનમાં?
કાનમાં બહુ સિસોટી વાગે, ચક્કર આવે એવું હતું. ઉલટી થાય.
સિસોટી અને ચક્કરનો જે પ્રોબ્લેમ હતો?
હા, ઉલટી થાય.
ઉલટી થતી હતી. અને ત્યાર પછી તમે ક્યારે આ દવા લઈ ગયા અમારે ત્યાંથી?
બે બે મહિના જેવા.
બે કાંથી વીસ. એક એક કોટલ વીસ પચીસ.
વીસ દિવસ, હા, વીસ દિવસ. એ એક પગ, હા હા એક.
વીસ દિવસ છે એટલે ગયા ગયા મહિને તમે લઈ ગયા હતા?
લઈ ગયા, હા, ગયા મેં.
ગયા મહિનાની વીસ તારીખ, ડિસેમ્બર, વીસ ડિસેમ્બર બે હજાર બાવીસે.
હા.
અને આજે થઈ છવ્વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ.
હા. હા.
બરાબર. તો તમને કેટલું અંદર ફરક લાગે છે?
બહુ ફરક લાગે સર.
હા.
ઓ ચક્કર આવવાના બંધ થઈ ગયા.
ચક્કર બિલકુલ બંધ થઈ ગઈ, ઉલટી બંધ થઈ ગઈ.
ઉલટી બંધ થઈ ગઈ.
ઓકે,
હા, નહીં તો બે બે દિવસમાં ચક્કર આવવાના ચાલુ જ થઈ જાય.
બરાબર છે.
હા.
આંખ પર, માથા પર ભાર.
આંખમાં ભારે ભારે લાગે.
હા, એ બધું બંધ થઈ ગયું છે.
બધું બંધ થઈ ગયું સર.
અવાજ સિસોટીનો ઓછો થયો?
ઓછો થયો.
ઓકે, ચાલો, ધન્યવાદ.
હમ.
તો હજી હજી તમારી જ્યારે હજી અમે ટ્રીટમેન્ટ ચાલુ રાખશું આ ત્રણથી ચાર મહિના સુધીની, એટલે ત્યારે તમે અમને એક પાછો વિડીયો આપી દેજો કે હવે તમને કેવું છે.
બહેરાશ પણ ઓછો. હા.